આપણને દિશા બતાવે છે ઘરની. કોણ? અખા ભગત. તો મનની ભૂમિકા ક્યાં, વાણીની ભૂમિકા ક્યાં, એ આપણે સમજવાની જરૂર છે, વિચારવાની જરૂર છે. હરિગુરુ સંતોએ એના પણ આપણને ખુલાસા કરી આપ્યા છે કે ભાઈ આ વાણી છે ને મનમાંથી સર્જન થાય છે. વાણીનું સર્જન શામાં થાય છે કે મનમાંથી. વાણી મનમાં, મન પ્રાણમાં, પ્રાણ અલખમાં લઈ થાય. આ શરીર રહ્યું એ પ્રાણથી હાલે ચાલે છે. આ શરીર રહ્યું એ પ્રાણ વાયુથી ચાલે છે. પણ જે પ્રાણ રહ્યો એ શામાંથી ઉત્પન્ન થાય છે? શામાંથી? હમણાં મહારાજ બહુ સરસ બોલ્યા હતા કે સોનમંડળથી આવે જ આવે ઓહે પિયુ કા છે, અધર તખત પર નામ નિરંતર જપી લે આઠે પહોર, કોઈ આ રમોજને જાણે, કોઈ અપના ગુરુ કો પહેચાને, જેને લાગી જાય ભજન છે લે. શૂન્યમાંથી આવે છે અને શૂન્યમાં જાય છે. શૂન્યમાં કોઈ જીવ નથી, શૂન્યમાં કોઈ શિવ નથી, શૂન્યમાં કોઈ ઈશ્વર નથી, શૂન્યમાં કોઈ આત્મા નથી, શૂન્યમાં કોઈ પરમાત્મા નથી. કેવલ શૂન્ય, કેવલ શૂન્ય. કેમ એમાં નથી? કે એની અંદર કોઈ સંકલ્પ નથી, એની ઉપર અંદર કોઈ વિકલ્પ નથી, એની ઉપર અંદર કોઈ વાસના નથી, એની અંદર કાંઈ નથી, કાંઈ નથી. આને શૂન્ય કહેવામાં આવે. એક મહાપુરુષ બેઠા હતા, એના બે શિષ્યો હતા. મહાપુરુષની ઉંમર પૂરી થવા આવી એટલે મહાપુરુષે બંનેને બોલાવ્યા. બોલાવી અને કીધું એવું કે ભાઈ મારે હવે આ શરીર છોડવાનો સમય આવી ગયો છે, તો મારે હવે આ જે પદ રહ્યું એ કોને આપવું, એના માટે મારે તમારા બંનેની પારખ કરવાની છે. એટલે મહાપુરુષે બંનેને એક એક કબૂતર આપ્યા. શું આપ્યું? કબૂતર. અને બંનેને એવું કહેવામાં આવ્યું કે આ બે બંને તમે જાઓ, આ કબૂતર લઈ કોઈ ન ભાળે ત્યાં જઈને મારીને લાવો, કોઈ ન ભાળે ત્યાં જઈ મારી લાવો. બંને નીકળ્યા બહાર. એક આડો નજીક ગયો, એક ખાડો જોયો, એની અંદર જઈ અને આડો અવળું જોયું કે અહીંયા કોઈ ભાળતું નથી, એમ કરીને કબૂતરને મારી નાખ્યું. મારીને આવ્યો પાછો, પાછો આવી અને ગુરુ મહારાજને આપ્યો, લો પ્રભુ. ગુરુ મહારાજ કે કાંઈ વાંધો નહીં, બેસ જા ભાઈ.
બીજો હતો એ વિચારે ચડ્યો કે મહાપુરુષો કોઈ દી જીવ હિંસા કરવાનું કહે નહીં, તો મારા સદગુરુ મહારાજે આવું કેમ કીધું? સંત કોઈ દી જીવ હિંસા કરવાનું કહે નહીં, તો મારા ગુરુ મહારાજે આવું કેમ કીધું? એટલે વિચારે ચડ્યો. વિચાર કરતા કરતા એને એવું અનુમાન થયું કે હવે આનો કંઈક વિચાર તો કરવો પડશે, કંઈ સમજવું તો પડશે જ. કેમ કે એ સદગુરુનો સાચો બાળક હતો. એ બાળક ત્રણ દિવસ સુધી ઘરે રહ્યો, દાણા પાણી ખવડાવ્યા અને ચોથા દિવસે ગુરુ મહારાજને લાવીને કબૂતર પાછું આવ્યું. ગુરુ મહારાજે પૂછ્યું, બેટા તને મારીને લાવવાનું કીધું તું કોઈ ન પાડે ને, તો તું કેમ પાછું લાવ્યો? તો કે મહારાજ, જ્યાં કોઈ નહોતું પાળતું ત્યાં હું તો જોવાવાળો હતો ને, હું તો જોઈ રહ્યો હતો ને. આ મહાપુરુષ આપણને એ બાજુ લઈ જાય છે. જ્યાં કોઈ નથી ત્યાં મહાપુરુષ કહે છે તું છે, પણ એ એમને એમ સમજાય એવું નથી. એટલે હરિગુરુ સંતો આપણને ઈશારા કરે છે કે છૂટવાનો ઉદ્યમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે છૂટે નહીં, છોડે કોઈ સદગુરુ રાય. છૂટવા માટે અનંત પ્રકારના ઉપાય આ જીવ કરી રહ્યો છે. મહાપુરુષોએ આપણને આવા ઈશારા કર્યા છે. છૂટવા માટે આપણે શું કરીએ છીએ? આપણા મનથી માનેલા બધા કર્મ ઉપાડી લઈએ છીએ. આપણે એવું વિચારીએ છીએ કે સવારમાં ટાઢા પાણીએ નાહવું પડે, સવારમાં અડધો કલાક જાપ જપવો પડે, સવારમાં દેવ દર્શને જવું પડે, આવું બધું આપણે વિચારીએ છીએ અને આપણે એ કર્મ ઉપાડીએ છીએ. પણ મહાપુરુષ ના પાડે છે. કેમ કે જેમ જેમ તું છૂટવા માટે મહેનત કરે છે ને એમ તું બંધાતો જાત. તે નક્કી કર્યું કે આજથી સવારમાં ટાઢા પાણીએ નાહવું છે. નહોતું એ ગયું. જે બંધન નહોતું, નાહવું ફરજિયાત જરૂરી છે. કાયમ ટાઢા જ પાણીએ નાહવું એવું નક્કી નથી. ઋતુ અનુસાર નાખવું, શરીરની તાસીર અનુસાર નાહવું, નાહવું જરૂરી છે, પણ બંધન નહીં. નાહવું જરૂરી પણ બંધન નહીં. આ મહાપુરુષ કીધું આ બંધન લાગ્યું, બીજું દેવદર્શને જવાનું લાગ્યું, નહોતું એ કર્યું. ભાઈ ત્રીજું તો નહોતો જાપ જપવા બે તો એ ત્રીજું કર્યું. એક પછી એક બંધન થતા જાય છે, આમાં તો છૂટવાનો નથી. આવું મહાપુરુષો કહે છે આપણને. તો શું કરવું છૂટવા માટે? શું કરવું? આપણે આમાંથી મુક્ત થવું છે. આ સૃષ્ટિના તમામ જીવોને મુક્ત થવું છે, પરમાત્મા સુધી પહોંચવું છે, જન્મ મરણના ચક્રમાંથી બહાર નીકળી જવું છે. તો કરવું શું? શું કરવાથી થાય?
મહાપુરુષો ચોખ્ખી ના પાડે છે, જપ તપ તીરથ વાગર નાહી નાહી સેવાન પૂજા, એક અકેલો મારો રામ છે, જ્યાં કોઈ દેવ નથી દૂજા. જ્યાં જપ નથી, જ્યાં તપ નથી, જ્યાં તીરથ નથી, જ્યાં વ્રત નથી, જ્યાં યોગ નથી, જ્યાં કોઈ સાધના નથી. આ આ આ જે નિશાન, આ જે પદ રહ્યું, આ જે સ્થિતિ તારામાં આવે એ ક્યારે આવે? આ કરવાથી પત્તો લાગે એવું નથી. અને આ સુધીમાં કોઈ મહાપુરુષનો પુરાવો નથી કે જપ કરવાથી મહાપદનું પ્રાપ્તિ થઈ હોય, જન્મ મુક્ત થયો હોય, તીરથ કરવાથી થયો હોય, એવો કોઈ પણ આ સુધીમાં પુરાવો નથી. તો શું કરવું? મુદ્દો એ આવ્યો, ટાઢા પાણીએ નાહવું નથી, જપ કરવા નથી, દેવદર્શને જવું નથી, તો શું કરવું? શું કરવાથી આપણે આમાંથી મુક્ત થઈ શકીએ? આ બંધનમાંથી આપણે મુક્ત થવું છે, આ મોહમાંથી મુક્ત થવું છે, આ માયાજાળમાંથી મુક્ત થવું છે. અરે આપણે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવું, જેને મહારોગ કહેવામાં આવે છે. બધા રોગ દવાથી મટે છે, પણ જન્મ મરણનો રોગ છે ને, એના માટે કોઈ દવા નથી. એ તો હરિગુરુ સંત મટાડે છે, અનુભવી મહાપુરુષ મટાડે છે. હવે કોણ મટાડી શકે છે? કે જેને પોતે પોતાનો દીદાર કર્યો છે. કોનો કર્યો છે? જેને પોતે પોતાનો દીદાર કર્યો છે. હું કોણ છું? હું જીવ છું, હું શિવ છું, હું આત્મા છું, હું પરમાત્મા છું, હું સૌ કોણ? કે અઢાર વર માયલો છું, કોણ છું? હરિગુરુ સંતો આપણને એ બાજુ લઈ જાય છે. તો મહાપુરુષ કહે છે કે ભાઈ તું પોતે છો આત્મ રામ, તું પરમાત્મા પોતે છો, તું આત્મા પોતે છો, પણ તને ખબર નથી આડો અવળો દોડે છે. કેમ? કે કસ્તુરી છે એ મૃગની નાભીમાં છે. કસ્તુરી ક્યાં છે? મૃગની મૃગલાની નાભીમાં કસ્તુરી છે, પણ એ જંગલની અંદર ઘાસ ઘાસમાં સૂંઘી એને ગોતે છે. એટલે મહાપુરુષ કહે છે, તેરા સાહેબા તુજ મેં જૈસી પથ્થર મેં આગ, ક્યું શું તો પ્રાણિયા, હવે જાગ શકે તો જાગ. દરેક મહાપુરુષનો અભિપ્રાય, સાહેબ તુજ મેં બસે જો તેલી મેં તેલ, જ્ઞાન કી ગાણી ફિરાય લે ફિર દેખ લે ઉનકા ખેલ. દરેક મહાપુરુષ હરિગુરુ સંતો જેટલા થયા આ વિશ્વની અંદર, એ દરેકનો એક જ સિદ્ધાંત, એક જ મત અને એક જ રાસ. પણ આપણે કોઈ દી વાત ઉપર વિચાર નથી કર્યો. મહાપુરુષના ભજનો આપણે સાંભળતા આવ્યા છીએ, પણ ક્યારેય એની ઉપર આપણે વિચાર નથી કર્યો, ક્યારે આપણે એ બાજુ જવાનો લક્ષ્ય નથી લીધો. આપણે કેવા મહાપુરુષના ગોતતી છીએ?
બોલી પેલા બોલાય જશે, બીજું જવા દો. એટલે આપણે એ વિચારવાની જરૂર છે, મહાપુરુષ કેવો હોય? મહાપુરુષ કોને કહેવાય? તો કે ભાઈ જે આત્માને ઓળખતો હોય ને એને આપણે મહાપુરુષ કહીએ શકીએ, બીજાને કહીએ કે નહીં. નામ રૂપ ગુણ ત્રણનો નાશ, ચોથું પદ અવિનાશ, ચોથા પદનો જાણે ભેદ ઈ હરિનો દાસ. પછી એને ભગવા પહેર્યા હોય તોય ભલે, દોઢ હાથની દાઢી હોય તોય ભલે, જંગલમાં સૂતો હોય તોય ભલે, સંસારમાં પડ્યો હોય તોય ભલે, પણ એ જજમેન્ટ આપે છે આપણને. એની હારે કોઈ આપણે લેવા દેવા નથી. એક જ મુદ્દો છે કે ચોથા પદનો ભેદ શું? પ્રથમ તો ચોથું પદ શું અને ચોથા પદનો ભેદ શું? એટલે મહાપુરુષ એ બાજુ આપણને લઈ જાય છે. આ લક્ષ હરિગુરુ સંતો પાસે છે, બીજા કોઈની પાસે નથી. કોની પાસે છે? સંતોની પાસે છે. એટલે હવે આ વાતને આપણે સમજવી હોય તો હમણાં પ્રશ્ન આવ્યો, કરવું શું? શું કરવાથી સમજાય? આવું હું ઘણીવાર બોલું છું, આજે પાછું ફરીને બોલીશ. તો તમારે મને ઓળખવો હોય તો શું કરવું પડે? શેરાવાળા મહારાજ બાપુનો હું આ પ્રશ્ન કરું છું. એવું ન માનતા પ્રશ્ન કરે છે, પણ તમારે ખરેખર મને ઓળખવો જ શું કરવું પડે? ઉભા રહ્યો, જપ કરો તો ઓળખાવ, તપ કરો તો ઓળખાવ, તીર્થ કરો તો ઓળખાવ, વ્રત કરો તો ઓળખાવ, આ સંસાર છોડીને જંગલમાં વ્યા જાઓ તો ઓળખાવ. હા, એવું નથી. જવાબ આપો. મને જે ઓળખતા હોય ને એને મળો ને તો ઓળખાય, બીજા કોઈથી ન ઓળખાય. એમ જેને આત્માની ઓળખ કરી છે, જેને પોતાની પારખ કરી છે, એને મળવાથી જ આપણી ઓળખાણ થાય, નકર થાય નહીં બાપુ. આ મત છે હરિગુરુ સંતનો. જપ કરવાથી હું ન ઓળખાવ, તપ કરવાથી હું ન ઓળખાવ, તીર્થ કરવાથી હું ન ઓળખાવ, વ્રત કરવાથી હું ન ઓળખાવ. મને જે ઓળખતા હોય એને મળો ને બાપુ તો એ જ મિનિટે ઓળખાવી દે. ત્યાં જપની જરૂર નથી, તપની જરૂર નથી, તીર્થની જરૂર નથી, યોગ સાધનાની જરૂર નથી. આ મત છે હરિગુરુ સંતનો. એ ઓળખાવે છે. હમણાં અમારા જીવરામ મહારાજ બોલ્યા હતા બહુ સરસ કે આ વિશ્વની અંદર કેવલ એક નામ ગુંજી રહ્યું. શું ગુંજી રહ્યું છે? એક નામ ગુંજી રહ્યું છે. પિંડ અને બ્રહ્માંડની અંદર શું ગરજી રહ્યું છે? કેવલ એક નામ ગરજી રહ્યું છે. પિંડ અને બ્રહ્માંડથી પર શું છે? એક નામ છે. હમણાં ખોખાઈ ગયો. પૃથ્વીના પગ મૂકવો, વણ વાટે દીવો, જે ઘરે જાવું મુવા પછી ઘર કે તમે જીવતા જુઓ. હવે આ દેહ આપણે વિજય દેહ ગતિને પ્રાપ્ત કરવી હોય, આ દેહ આપણે વિજયને અનુભવવો હોય તો કોઈ અનુભવીના શરણે જવું પડે. જેને અનુભવ કર્યો છે ને એના શરણે જવું પડે. પછી જટાવાળો હોય તોય ભલે, સંસારી હોય તોય ભલે, એના શરણે જવાથી આ દીદાર થાય, નકર થાય એવો નથી. પૃથ્વીના પગ મૂકવો, વણવાટે દીવો, જે ઘરે જવું મુવા પછી એ ઘર જીવતા જુઓ. સૂરજ નહીં, ચંદા નહીં, નહીં કોઈ નવલખ તારા. આ સૂર્ય ચંદ્ર નવલખ તારા ક્યાં સુધી છે? આકાશ છે ત્યાં સુધી. ક્યાં સુધી? આ બ્રહ્માંડના આકાશ છે ને ત્યાં સુધી. ઓલો નાની વાત કરે છે બહારની, આ ક્યાંની વાત કરે છે? પિંડ અને બ્રહ્માંડની પરની વાત કરે છે. સૂરજ નહીં, ચંદા નહીં, નહીં નવલખ તારા, દિવસ ઉગે પણ દિવસે નહીં, વાંકા તેજ અપારા, મનના વાણી જ્યાં પોગે નહીં ભાઈ, અજરા અમર થઈને જઈએ. આ પિંડ અને બ્રહ્માંડથી જે પર છે એનો દીદાર હરિગુરુ સંત કરાવે છે. અને એ સંત જે છે ને બાપુ, એ કાંઈ આવા આવા કપડાં પહેરેલા હોય? સંતોના કાંઈ કપડાં આવા હોય? સંતોના કપડાં આવા ન હોય એવું આપણે વિચારીએ. સૂટમાં હોય તોય ભલે, ભગવા કપડામાં હોય તોય ભલે, પણ આનો પત્તો આપે ને એવાના શરણે જવાથી આપણો દીદાર થાય, નકર થાય એવું નથી. સમજ્યા ને? જ્ઞાની, ધ્યાની અને વિજ્ઞાની થાકી જાય એવી જે અખત કહાની છે એ એ તો હરિગુરુ સંતમાં છે. એટલે મહાપુરુષ બોલ્યા, શબ્દ વગરની શાન કરી, વાણી વગર કરી વાત, ભવાનીના જોધલ મળ્યા, બીબા વન્યાની પાડી ભાત. બીબાથી તો બધાય પાડા, બીબા બીજી ભાત પાડી દીધી. બાપુ કોને? જોધલ પીરે. કોને? ભવાનીને. એ બોલ્યો છે, પહેલી જ વાણી આવડા મહારાજ બોલ્યા હતા, ગુણપતિ આવ્યો, રીજી ચીજે લાયો કે મને નિર્ભય નામ સુનાયો. કયું નામ? જે નામથી ભય મુક્ત થઈ જવા, આ નામ નિર્ભય છે. ક્યાં? અમને મહારાજ બોલ્યા હતા, તમારી ને મારી વચ્ચે ગર્જના કરે છે, પિંડ અને બ્રહ્માંડની વચ્ચે છે, એ નામ પ્રગટ છે. આ બોલી રહ્યું ને એ નામ પ્રગટ છે, એનો દીદાર હરિગુરુ સંત કરાવે. સદગુરુ કબીર કહે છે, નામ ધરતી આસમાન ના ચડે, એ કોઈને ન ચડે, ચડે તો એને ન ખડે, ખડે તો ધજા નાળિયેર ચડે, એમાં કાંઈ ફેર ન પડે. બાપુ આ નામની મહાપુરુષ વાત કરે છે. આ હીરાભાઈ જે નામ રહ્યું ને એ તો આ શરીરનું.
આ હીરાભાઈ જે નામ રહ્યું ને એ તો આ શરીરનું નામ છે, આ દેહનું નામ છે બાપુ. બાકી હીરાભાઈને ગોતવો ને એ કોઈ સામાન્ય મુદ્દો નથી, એ તો જેને જોયો હોય એ દીદાર કરાવી શકે, બીજાની તાકાત નથી. એ નામ મહાપુરુષોએ આપણને દીદાર, એ નામનો દીદાર ભવાનીને જોધલ પીરે કરાવ્યો હતો. એટલે એ કહે છે, ગુણપતિ આવ્યો રીતિ સીધી લાવ્યો, મને નિર્ભય નામ સુનાયો. ગુરુ ગમવીને આ વાત કેવી? આ વાત કોના કોનાથી મળે? સદગુરુ જેથી ભેટી જાય ને તેથી મળે. સદગુરુ ભેટી કેથી શું થાય? સદગુરુ મળે તો શું થાય? આ દેહ ન ફરી જાય, આ શરીર તો છે એવું ને એવું રહે, એમાં કોઈ ફેરફાર ન થાય. તો ફેરફાર શું થાય? શું ફેરફાર થાય? સદગુરુ મળ્યા તું સુધરો નહીં, નિર્મળ ન થાય તારી વાણી, કાં ગુરુ હશે જ્ઞાન વગરનો, કાં તને પીવામાં આવ્યું પાણી અને કાં પામ રસ પ્રાણી. બાપુ શું ફેરફાર થાય? વાણીમાં ફેરફાર થઈ જાય, એના વિચારો શુદ્ધ આવે. હવે જેના શુદ્ધ વિચારો છે એની વાણી શુદ્ધ હોય, જેની વાણી શુદ્ધ છે એનું વર્તન શુદ્ધ હોય. બાપુ આ આ એના લક્ષણો છે, સમજ્યા ને? એટલે સદગુરુ કબીર કહે છે, દયા ગરીબી બંદગી ક્ષમતાશીલ સ્વભાવ ઇતના લક્ષણ સંત કા કહે કબીર વિચાર. આ એનામાં પ્રગટ થાય. શરીરમાં કોઈ ફેરફાર ન થઈ જાય, આંખમાં કાંઈ ફેરફાર ન થઈ જાય, મોવાળામાં કાંઈ ફેરફાર ન થઈ જાય. ફેરફાર થાય તમારી વાણીમાં, તમારા વર્તનમાં, તમારા જીવનમાં. તમારું જીવન આખું પરિવર્તન થઈ જાય. આ મહાપુરુષ કે પણ ભેટવો ભેટો તો કરી મેળ આવે એવું નથી. કરવા બે તો સાંજે લાખ ગુરુ ભેગા થઈ જાય, પણ નો પત્તો લાગે. એ તો જેથી ભેટી જાય ને તેથી લાગે ને ભેટો એ બોલી ગયો, મોએ ભેટા સદગુરુ પાણા લેખ દિયા મોર સાપ પરવાના. કોઈના બાપની તાકાત નહીં, એમાં બીજું કાંઈ કરી શકે. પણ ક્યાં હમ વળવું આ કોઈ વળો બતો આવા ગમન મટી જાય. ક્યાં જ્યાં સુધી આપણે છીએ ને ત્યાં સુધી ગુરુ નથી. જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી ગુરુ નથી, અને જ્યાં આપણે મટી જઈએ ને તો ગુરુ છે. દરેક મહાપુરુષોનું કહેવું એમ છે, સમજ્યા ને? આ નદી છે સમુદ્રમાં મળી જાય ને પછી નદીનું અસ્તિત્વ નથી રહેતું, એને કોઈ નદી ન કે સાગર જ કે. કેમ કે એમાં ભળી ગયો છે. તો ચૌદ બ્રહ્માંડની ઉપર જે મહાપુરુષ આપણને લઈ જાય છે, એવા મહાપુરુષ જ્યાં સુધી આપણને ભેટશે નહીં ત્યાં સુધી આપણો પત્તો લાગે એવું નથી. ઘણા એમ કે ભાઈ આપણથી ન થાય, એટલે એ મહાપુરુષો હતા, એ આપણી જેવા હતા માણા, એનથી થાય તો આપણથી કેમ ન થાય?
તો કે આ બધું મૂકીને ભાગી જવું પડે. ક્યાં જવું? ભાગીને જવું ક્યાં? મુકઈ મૂર્ખો, ભેળું કરાય ભૂત, આ બેની વચ્ચે સંગ્રામ ખેલા વો જોગી અવધૂત. તમે જ્યાં જાઓ ને બાબુ ત્યાં માયા છે. માયા એટલે હું જબલક કાયા તબલક માયા છે, એમ તો લઈને જવાના છે. હે, ક્યાં જાવ ને માયા છે, માયા સિવાય કાંઈ નથી. તો ક્યાં જવાના તમે? ક્યાંય જવાની જરૂર નથી. હરિગુરુ સંતના શરણે જવાની જરૂર છે. ક્યાં જવાની જરૂર છે? હરિગુરુ સંતના શરણે જવાની જરૂર છે. આ શરીર છે એ એક પલ છે. આ શરીર છે એ એક મોક્ષનો દરવાજો છે. અનંત મહાપુરુષો આ શરીરે મહાપદને પામ્યા છે. બીજો કોઈ એવો દેહ નથી કે જે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકે. આ એક જ દેહ એવો છે માનવ કે એ જ મુક્ત થઈ શકે છે. આ શરીરને તમે મોક્ષનો દરવાજો માની લો. આ શરીર છે ત્યાં સુધીમાં પોતાની પારખ કરી લો. કોઈ ને કોઈ મહાપુરુષના શરણે વ્યા જાઓ. આ હરિગુરુ સંતનો સંદેશો છે. કોઈ ને કોઈ મહાપુરુષના શરણે વ્યા જાઓ, જ્યાં તમારો લક્ષ્ય લાગે ત્યાં. પણ એક વસ્તુ ખાસ લક્ષ્યમાં રાખજો કે તમારો પત્તો લઈ જવો જોઈએ, તમારો પત્તો મેળવી દેવો જોઈએ. તમે કોણ છો એ પત્તો આપી દો. તમારે કોઈ ભગવાનની જરૂર નથી, કોઈ દેવી દેવતાને જાણવાની જરૂર, તમને જાણો. પોતે રે પોતાનું જાણી, તત્વ લીધો તાણી તાણી, વૈરાગે બોલે વાણી રે, સખી સતવચનું માં. સતવચન પિંડમાં, બ્રહ્માંડમાં અને પિંડ બ્રહ્માંડથી પાર વચન સિવાય કાંઈ નથી. વચન સિવાય કાંઈ નથી. કયું વચન? સતવચન. કયું વચન? સતવચન. ગંગા સતી કહે છે, પિંડે બ્રહ્માંડથી પરશ સદગુરુ, એનો દેખાડી દઉં તમને દેશ. તોરલ એમ કે જેસલને કે પાપ તારું પોકાર, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને નહીં બુડવા દઉં, હું બેઠી છું, કાળની તાકાત નથી તારો વાળ વાંકો કરી શકે. શું મહાપુરુષની તાકાત? શું તાકાત છે? ક્યારે આપણે એ બાજુ જવાની ઈચ્છા નથી કરી. ભૌતિક સંપત્તિ અંદર આપણે અટવાઈ ગયા છીએ, આપણી જાળમાં આપણે અટવાઈ ગયા છીએ, આપણી બનાવેલી રચનામાં આપણે અટવાઈ ગયા છીએ.
આપણે બનાવેલી રચના છે, એ તો આપણને ખબર નથી, એટલે આપણે એમ માનીએ છીએ ઓલાએ બનાવી છે, ભગવાને બનાવી છે. તમારી બનાવેલી રચના છે બધી, એની અંદર તમે હલવાઈ ગયા છો. મહાપુરુષ એમાંથી તમને બહાર કાઢે છે આપણને. હું અને તમે બધા ભેગા છીએ. એમાંથી કોણ કાઢે છે? હરિગુરુ સંત કાઢે છે બહાર, બીજો કોઈ કાઢી શકે નહીં. પણ એ સંતને આપણે ઓળખી નથી શકતા, એને આપણે ઓળખી નથી શકતા. આપણે કોઈ મઠધારીને સંત માનીએ છીએ, કોઈ સટાધારીને સંત માનીએ છીએ, કોઈ આડંબરધારીને સંત માનીએ છીએ. એવું નથી. જેને પોતાની ઓળખ છે એ જ બીજાને ઓળખાવી શકે છે, બીજો કોઈ ઓળખાવી શકતો નથી. બોલી સદગુરુ મહારાજ. આજે ભાઈ થોડુંક કહેવું મારે મેઘાદાદા વિશે થોડુંક કહેવાનું રહી ગયું છે. હા, મેઘાદાદા મારે એમને બચપનનો ઓળખાણ છે, કારણ કે મારા ભાઈ આવ્યા હતા ત્યારથી હું અહીંયા આવતો. આપણે જેઠા દાદા જે જાય મારા આગા ફુવા હતા, અને ત્યારથી હું અહીંયા આવતો. અને ત્યાર પછી મેં મારી બેનને અમરસિંહને આપ્યા. અમરસિંહભાઈ બેન અમારા બનાવીશ. તો ઘણા વર્ષોથી હું અહીંયા આવું છું, પણ એનું જે જીવન હતું એ રામાપીરના ભગતે હતા અને માતાજીના ભુવાએ હતા. પણ એનું જે જીવન હતું એ બહુ નિરાળું જીવન હતું. એના ઘરે કોઈ પણ આવ્યો હોય પુરુષ કંઈક આશા લઈને, તો એને પાછો ન વાળતા, જે પોગે એ આપતા એને અને આનંદ કરાવતા. એનું જીવન એવું સરસ હતું. મારો ઝાઝા વર્ષોનો અનુભવ છે એનો. અને દયાળુ હતા, પ્રેમાળ હતા અને કરુણાવાળા હતા. આપણે આવીને કીધું કે મારે સો બસોની જરૂર છે, તો એ કાંઈક મદદ કરતા હતા દરેકને. આવો એ જીવાત્મા હતો અને એની પાછળ જ આવું થાય, બીજાની પાછળ આવું થતું નથી. અને એના બે સંતાનો છે, એ રામ લક્ષ્મણની જોડ જેવા જ છે. અને એણે એના માતા પિતાની સેવા એવી કરી છે, એના બાપાની એવી સેવા કરી છે, એની કોઈ સીમા નહીં. કારણ કે એને એ વસ્તુ સમજાઈ ગઈ હતી કે આ વિશ્વમાં ત્રણ વસ્તુ મહાન છે, માતા પિતા અને ગુરુ. આ ત્રણના હુકમમાં હાલવું એવું એને સમજાઈ ગયું હતું. અને એના મા બાપની એને એટલી સેવા કરી છે અને માની પણ આજે એવી જ સેવા કરી રહ્યા છે. દીકરા હોય તો એવા જ હોવા જોઈએ, માતા પિતાની સેવા કરે એવા, બરાબર? કારણ કે આ દુનિયામાં હમણાં કેવા બેસું ઘણું આવશે, પણ આ દુનિયામાં માતા પિતાનું લોન કોઈ સૂચવી શક્યું નથી. બોલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના દિલથી વિસરશો નહીં. કમાતા હો ભલે લાખો તમે, પણ જેમથી મા બાપ ઠર્યા નહીં એ લાખ નહીં પણ રાખ માનવું એ ભૂલશો નહીં. આવો દરેક મહાપુરુષોએ કીધું છે અને એના લોનમાંથી કોઈ મુક્ત થયા જ નથી.
અને એવા એને સંસ્કારો રહ્યા છે બે બંને ભાઈઓમાં, એની બહેનો બહેનોમાં, એ હું મારી નજરે જોતો આવું છું વર્ષોથી. અને અત્યારે હાલમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. એને અત્યારે લાગણી ઊભી થઈ કે ભૂલાઈ ગયું, મારી બહાર રહી ગયા, મને તમે મને આ નો યાદ કરાવ્યું, મારી બહાર રહી ગયા. બરોબર, કેટલી એને લાગણી છે. અને એ લોકો સાસવે છે સારી રીતે, એના બોલનો ઉપાડ કરે છે, ક્યારે એને આવું વળકું કરતા મેં જોયા નથી. અને અમરસિંહ મેઘા અને જીવરાજ, હું નામ ભૂલાઈ ગયું, જીવાભાઈ, આ બંને ભાઈ એવા છે કે મા બાપ માટે કદાચ દસ દિવસ સો મહિના મજૂરી બંધ કરવી હોય ને તો કરી દે. એ મેં નજરે જોયું, એ લોકો એવી સેવા કરી. ભગવાન પરમાત્મા સદગુરુ મહારાજ એને સુખી રાખે એવા મારા અંતિમ આશીર્વાદ. બોલીએ સદગુરુ મહારાજની.